ભગવાને કહ્યું કે પિતામહ, તમારી કઈ ઈચ્છા? તો કે હા. તો કે તમારી શું ઈચ્છા છે? તો કે મારી એક જ એવી ઈચ્છા છે કે મારે મારી દીકરીને તમારી સાથે પરણાવી છે. એટલે પાંડવોને બધા આશ્ચર્યચકિત થયા કે પિતામહ, તમે તો લગ્ન કર્યા નથી, તો તમારી પાસે દીકરી? ત્યારે ભીષ્મ પિતામહે કહ્યું કે હા. ત્યારે કે મારી પાસે જે દીકરી છે ને એ જ દીકરીને ભગવાન કૃષ્ણની સાથે પરણાવી છે. તો કે કઈ દીકરી? ત્યારે ભીષ્મ પિતામહે કહ્યું કે ભીષ્મ પિતામહની કરેલી જે સ્તુતિ છે એમાં એ દીકરીનું વર્ણન છે. ઇતિ મતિરૂપકલ પિતા વિતૃષ્ણા ભગવતી શાશ્વત પુંગવે વિભુમ્ની સ્વસુખમુપગતે ક્વચિદ્વિહર્તું પ્રકૃતિમુપેરુષ્યદ્ભવ પ્રવાહ. ઇતિ મતિરૂપકલ્પિતા વિતૃષ્ણા. ભીષ્મ પિતામહ કહે કે મારી જે દીકરી છે ને બુદ્ધિરૂપી દીકરીને મારે આજે ભગવાન કૃષ્ણની સાથે પરણાવી છે.